આ ઓલ ઇમા ઓહો સાલા એ ભાઈ ભાઈ ઇнде સરના કુંબકે સે ટેક્સ ઓય ભાઈ ઇнде કેસે હોગલે આ કેનો ભાઈ ઇнде જે સોલે સરન આнде કેથે હા કેસે આમે વારી દો બાબુ કઈરે તુય તોરે સ્કૂલે ના ગલે આજ તોરે સરે કી દાતે કુમબગે ઓ નો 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 ઓય જક્કા વારે આય તો આ કી તું માતાડા કરન સરા સ્કૂલ જના બેક કે ફીરે આવે તો દોરે રહે હે બેક કે ફીરે આલે તો એ શેડા કેતું કુમબાય રેડી ઓય ફરી કોઈ ઓય અબ સરા કોઈ કુમબગે સે કુમબગે સે કોંચા ઓય કુમબગે સે એ નહોતુંંદર મત લે નઈ એ ابو કોરે તો

ઓય ફાઈ બોલા રે હૈ નઈ આ તો રે મે સ્કૂલ જાતો હે આપ જા બહાર એ ભાઈ સ્કૂલ જાય આ આમ લગા રું ને આમ ને લગા ઓ નામ મે હિટ લાય તમો તા એક કલન તસરા ડા કે છે આમ ને લગા કો કતો બેચે રે ઓય કોઈ ક્યાં સચ્ચે આવો આ ફાઈ કરો આમ ને આમ ના બારે કુંજા કી કી આમ ને તો દસ થી સાડા દક્ષણ ને કુંજા બલાય રે કુંજા આમ ના હું કતો બલાય રે કુંજા રાળ આવતી નિંદોરે સ્કૂલો જાના હે ફી તો લોરે કી એ આપા અમને કોન ચામે ને એટા કી એ અમે કીન જોનેડા અરે મોર કેડા અરે એટા લોરે હેતે અરે મોર બતાશે અરે બતાશેનો લોરે હે બતા ફીરા એ આપા ઉન ના આમલા કિટા કીટા લોરે કી અરે બતાશે અરે કલમલુસ દોતવારીડા અરે ટા ગહ અરે ટા ગહ લાગ ગહ સામલેવા ગહ આ ગહ ઓય ચરે પણ ફૂલા દર ઓય ઓય ફૂલા દર થાર હોય ઓય બેટીએ દરવારી ખુલ ઓય ઓય બેટીએ ફૂલાન ઝુરી ઓતેસ ઓય દોરી ડાંસે રે વાલી દોરી ડાંડોરી ડાખો કરો કરો બેટ બેટ તું ઉસીન તા કરી આયે તે હે